સુરતમાં ખરેખર અસામરિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે ડિંડોલીમાં ચાની દુકાન પર અસામરિક તત્વોએ એક યુવાને ઢોરમાર માર્યો હતો, જેને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો, જે ઘટના મોબાઈલ ફોનમાં કેદ કરાઈ છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને આમ જનતાને હેરાન પરેશાન કરી રહ્યા છે, ત્યારે ફરી અસામાજિક તત્વોનો વિડીયો હાલ તો વાયરલ થયો છે. વાત છે ડિંડોલી વિસ્તારની. ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ડિંડોલીમાં આવેલા પાવેલિયન પ્લાઝાની સામે જ ગોપાલ મટકા ચાની દુકાન પર મારામારી સર્જાઈ હતી, જેમાં પાંચથી છ લોકોએ મળીને એક યુવકને જાહેરમાં માર માર્યો હતો, જેથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા યુવકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હાલ હોસ્પિટલમાં યુવકની તબીબો દ્વારા સારવાર કરાઈ રહી છે. યુવકને માર મારવાની સમગ્ર ઘટનામાં live દ્રશ્યો મોબાઈલ ફોનમાં કેદ થઈ જવા પામ્યા હતા. તે અંગે સ્થાનિકોએ આક્ષેપ સાથે કહ્યું કે ડિંડોલી પોલીસ સ્ટેશનની હદમાં અસામાજિક તત્વો બેફામ થઈને કોઈને પણ માર મારે છે, તેમ છતાં પણ પોલીસ દ્વારા કોઈ જ આકરા પગલાં લેવામાં આવતા નથી, જેથી અસામાજિક તત્વો ફાટીને ધુમાડે ગયા હોય તેવી રીતે છાસવાર હુમલો કરી રહ્યા છે. ત્યારે ખરેખર આવા અસામાજિક તત્વો સામે પોલીસ ક્યારે પગલાં લેશે તે તો જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.